રામ રામ ડાયરાને. આજે આપણે આવી ગયા છે આપણે મોટા છોકરા ત્યાં ચાંહ નાખવા, હસુભાઈને ત્યાં. હવે જે અહીંયા આપણે ચાંહ નાખવાના છે 30-35 વીઘાના એના. અને જો અહીંથી આપણે ચાંહ પૂરા કરી અને પછી જવાનું છે આપણી ઘરની વાડીએ. અને વિડીયો છેલ્લે સુધી જોજો, અને જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફૂલ વિડીયો ચાહનો બનવાનો છે, એને ચાહ શીખવા હોય આપણો વિડીયો જોવે. જો 28 જારીના ચાહ આપણે નાખી, એટલે જો આખું ખેતર આવડવા પૂરું કરવાનું છે. જો અટાણે આપણે સવારમાં 7 વાગે ચાલુ કરી દીધું છે, આખું ખેતર આ પૂરું કરવાનું છે. તે પછી જો આ બાજુમાં ખેતર આને પૂરું કરવાનું છે અને પછી આપણે જવાનું આપણી વાડીએ. એટલે છેલ્લે સુધી વિડીયો જોઈજો. જો મિત્રો, આપણે આજે આ હસુભાઈને ચા પૂરા કરી ફાઇનલી 2:30 વાગ્યાના ચા પૂરા થઈ ગયા. 30 વીઘાના ચા નાખ્યા. હવે આપણે અહીંયા આપણા ઘરના ખેતરમાં હવે અહીંયા તમને બતાવશું કે ચા કઈ રીતનો સીધો થાય, એમ શું છે, પેલો ચા કઈ રીતનો લેવો અને ચા તમે નાખતા હોય તો ક્યાં ચાહી મૂકવું એ તમને બતાવશું. અને આપણે 28 જારીના ચા નાખવાના છે, એટલે વિડીયો છેલ્લે સુધી જોજો. અને લૂ અટાણે બહુ લાગે છે, લૂ હાટું એક લાઈક કરી દેજો, એટલે આપણે લૂ ઉડી જાય. અને હવે જો આપણે અહીંયા ચાલુ કરીએ, અહીંથી મૂકી જે આપણા ચા નતા નાખ્યા અને 28 જારીના ચા નાખવાના છે. એટલે હવે આપણે અહીંયા ચાલુ કરી. પેલો સા હંમેશના માટે હાવ આછો ખેંચવો, અહીંથી ઓલા સેઢા લગીને એમ તે સીધો થઈ ગયો હોય તો જ મૂકવો, ત્યાં લગીને મૂકવો નહીં. હાલો આપણે ચાલુ કરી તમને બતાવી. હવે આપણે અહીંયા ઘાણી એ થાય છે કે બીજો કોઈ માણસો છે નહીં, કોઈ ફોન ચાલવા વાળો, નકર તમને આપણે વિડીયો બતાવો કે પેલો સા કઈ રીતનો સીધો કરે છે. તો છતાં તમને બતાવવાનો પ્રયત્ન કરી બતાવવાનો. અને હવે જો આપણે ચાલુ કરીએ, આજે આપણે સાંજે હજી આપણે 25-30 વીઘાના સા નાખવાના છે, આપણે ઘરના જ 20 વીઘાના અહીંયા નાખવાના અને 10 વીઘાના ઘરે નાખવાના. હાલો આપણે ચાલુ કરી અને જો કોઈ આવે તો તમને બતાવશું કે કઈ રીતનો સાહ સીધો થાય. જો આપણે પેલો સાહ આછો આછો ખેંચી લીધો હે અને સાહ સીધો થઈ ગયો હે. હવે તમને આગળ બતાવશું, અહીંથી આપણે મૂકી અને ઓલા સાઈડે બતાવશું. હવે જો ફાઇનલી આપણો સાહ સીધો થઈ ગયો હે. અને હવે જો જેને સાહ શીખવો હોય એ મારી વાત ધ્યાનથી સાંભળજો. જો કે માની લો કે તમારું ટ્રેક્ટર અહીંથી આમ આવ્યું, બરોબર? હવે અહીંયા તમારું આ ટ્રેક્ટર ઊભું રહ્યું, એટલે માની લો તમારે કે 28ની 24ની જારી હાલે છે, એટલે જે પ્રમાણે તમારું ટ્રેક્ટર ઊભું રહે કે માની લો અટાણે આપણે 28ની જારી હાલે છે, એટલે આપણે ચાહની વચ્ચોવચ્ચ વ્હીલ આવે છે ટ્રેક્ટરનું.
અને જો તમારે અમુક અમુક ખેડૂતને એવી ફરિયાદ આવે છે કે વિપુલભાઈ અમારાથી ચાંહ સીધા નથી થતા. હવે સીધા થવાનું કારણ એક જ, અમારે કે ભોડા વાંકા થાય છે અને ચાંહ સીધા નથી થતા, એનું કારણ એક જ કે તમે અહીંયા જોયા વિનાનું મૂકી દો, અહીંયા તમે જોતા નથી. અહીંયા કઈ જગ્યાએ મૂકવું, માની લો આપણે 58 જારીએ વચમાં આવે તો આ તમે અહીંયા જે આ કોઈસ મૂકો બરોબર આપણા આગલા વ્હીલની ટાયરની વચ્ચો વચ આવી જોઈએ. તમે સાઈડમાં મૂકો એટલે ભોડું તમારું વાંકું થાય, તમારો ચાંહ. એટલે જો આપણે અહીંયા અટાણે મૂક્યું 58 જારીમાં હાલે, એટલે સાં બરોબર હંમેશા જો આપણા આગલું વ્હીલ જો આ છપાયેલું રહ્યું એની વચમાં જ કોઈસ આવી જોઈએ. પછી કોઈને બત્રીના છત્રીના હાલતા હોય તો માની લો કે વ્હીલથી કદાચ 2 આંગર આઘો હોય, કોઈ છત્રીનો હાલતો હોય 4 આંગર આઘો હોય, તો એ રીતના જોઈને તમારે મૂકવું. નકર તમે કદાચ ગમે એમ કરશો ને તો તમારો ચાંહ સીધો નહીં થાય. એટલે આપણા વિડીયોમાં જે હશે એ એકદમ સચોટ અને સાચું હોય છે, જૂઠું આપણે બતાવતા નથી. આ તમે જોઈ લ્યો, આપણે ચાંહ સીધો કર્યો છે, પછી આગળ પૂગશું અને તમને બતાવશું બધાય ચાંહ કે કઈ રીતના નખાણા ચાંહ. એટલે હાલો આપણે અટાણે હવે ચાલુ કરી, પાછા જો કોઈ આવે તો આપણે વિડીયો જરીક ઉતારશું.
જે આપણે ચાંહ નાખતા હતા ને, જયપાલ બાપુ શરબત લઈને આવ્યા. તું લેતો આવ્યો? હે? હા કે ના?
હા.
તો પછી જો આપણે શરબત પી, જો આખો ચાંહ નાખવાનું ચાલુ છે. તું ઘરેથી આવ્યો? કેના ભેગો આવ્યો?
ઘરેથી આવ્યો.
કેના ભેગો આવ્યો?
દાદા ભેગીથી.
દાદા ભેગો. એ જ્યાં આપણે ચા નાખી એટલે જયપાલને દાદા ભાઈ આવ્યા શરબત લઈને, આપણે શરબત પી લે. બહુ ઠંડુ હે ને? જો આપણા ચાંહ હવે આમાં પૂરા થઈ ગયા છે અને હવે આપણે ચાલુ કરવાના છે જો આપણે આવડા ખેતરમાં આમાં. એટલે 5, 5:30 થઈ ગયા. હવે ચાંહ પૂરા થઈ ગયા અને હવે આપણે કરી 28ની જારી હાલતી હતી અને 36ની જારી કરી. અને જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં, તા લગીન રામે રામ.